નમસ્કાર શિક્ષક મિત્રો, આજે જે સમાચાર આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. આવું શું કામ થયું છે, આની પાછળનું કારણ શું છે, અથવા તો ક્યારથી આવું થઈ શકે છે, આવા ઘણા બધા પ્રશ્ન અત્યારે તમારા મનમાં ચાલતા હશે. તો આજે આપણે આના વિશે વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર ટીચરોની માહિતીથી વાકેફ રહેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરો, જેના કારણે તમને ટીચર ભરતી અથવા તો ટીચરોને લગતા જે સમાચાર છે એ મળતા રહે. આવનારા સમયમાં આપણે પગાર પંચ વિશે પણ વાત કરવાના છીએ કે જે આઠમું પગાર પંચ મળવા પાત્ર છે તો એ કેવી રીતે મળશે, તો એની પણ તમને અપડેટ આપણી ચેનલ ઉપર મળતી રહેશે અને ઉપરાંતની ઘણી બધી માહિતી તમને મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાંથી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું રાખજો, જેને કારણે તમને સૌપ્રથમ માહિતી મળતી રહે. શિક્ષણ સમિતિની ચોવીસમી એપ્રિલે બેઠકમાં શિક્ષકોને છૂટા કરવાનો નિર્ણય લેવાશે. પ્રાથમિક શાળાઓની પરીક્ષા પૂરી થયા બાદ તરત માસ્તરોનો ઘસારો થશે. બદલી કેમ્પ બાદ મંજૂરી મેળવનારાને છૂટા કરવાનો નિર્ણય લેવા માટે જિલ્લા પંચાયત સ્થિત જિલ્લા શિક્ષણ સમિતિ ચોવીસમી એપ્રિલે બેઠક મળશે. કચ્છની સોળસો અડસઠ જેટલી સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે નવ હજાર ચારસો છન્નું શિક્ષકોનો મહેકમ છે, જેમાં ધોરણ એકથી પાંચમાં છપ્પન તેતાલીસ અને ધોરણ છથી આઠમાં આડત્રીસ ત્રેપન પ્રાથમિક શિક્ષકોનો સમાવેશ થાય છે. જોકે ધોરણ એકથી પાંચમાં હાલ ચાલીસ સત્યાસી અને ધોરણ છથી આઠમાં છવ્વીસો એંસી મળી કુલ સડસઠ સડસઠ શિક્ષકો છે. આમ બે હજાર ચોવીસની અઢારમી ડિસેમ્બરની સ્થિતિએ ધોરણ એકથી પાંચમાં પંદરસો છપ્પન અને ધોરણ છથી આઠમાં અગિયારસો તોતેર મળીને કુલ સત્યાવીસ ઓગણત્રીસ પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. જો જિલ્લા ફેરબદલી કેમ્પમાં મંજૂરી મેળવનાર તમામે તમામ સો ટકા છૂટા કરવામાં આવે તો ધોરણ એકથી પાંચમાં છવ્વીસો સત્તર અને ધોરણ છથી આઠમાં સોળસો સત્યાસી મળીને કુલ તેતાલીસો ચાર શિક્ષકોની ઘટ થાય છે. જેથી જિલ્લા પંચાયતથી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી એ ધોરણ એકથી આઠ માટે કુલ તેતાલીસો ચાર પ્રાથમિક શિક્ષકોની ભરતીની માંગણી કરી છે. જે વચ્ચે જિલ્લા ફેરબદલી મંજૂરી કરાવનાર ધોરણ એકથી પાંચના તેરસો આઠ અને ધોરણ છથી આઠના પાંચસો ઓગણસિત્તેર પ્રાથમિક શિક્ષકોના છૂટા ન કરવાનો જિલ્લા પંચાયતથી જિલ્લા શિક્ષણ સમિતિએ ઠરાવ કર્યો હતો અને છૂટા કર્યા ન હતા. આમ નાક દબાતા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે મોઢું ખોલ્યું હતું અને કચ્છને ખાસ કિસ્સામાં એકતાલીસો પ્રાથમિક શિક્ષકોના નિમણૂક ત્યાં જ નિવૃત્તિની શરતે ભરતીનો નિર્ણય લીધો હતો. જે બાદ કચ્છમાંથી જિલ્લા ફેર બદલીવાળા શિક્ષકોને છૂટા કરવા કહેવાયું હતું, પરંતુ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા નવા શિક્ષકો મળે ત્યારબાદ છૂટા કરવા નિર્ણય લીધો હતો. જોકે ત્યારબાદ પચાસ ટકા મહેકમ જળવાય એ રીતે છૂટા કરવાનો દબાણ થતાં પરીક્ષા પછી છૂટા કરવા નક્કી કર્યું છે. જેથી ચોવીસમી એપ્રિલ જિલ્લા શિક્ષણ સમિતિની બેઠક મળશે, જેમાં પચાસ ટકા મહેકમ જળવાય એ રીતે જિલ્લા ફેરબદલીવાળાને છૂટા કરવા નિર્ણય લેવાશે. મિત્રો, હાલ જે વસ્તુ આવી રહી છે સારી સારી વાતો આવી રહી છે, પણ જે અમુક એવી ભરતી છે કે જેને આજે લગભગ એક વર્ષ પૂરું થવા આવ્યું છે તો પણ હજી કંઈ ઠેકાણા નથી. તો આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.